નામ બેન?
જિજ્ઞાસા વૈદ્ય.
જિજ્ઞાસાબેન, આજે ઉત્રાણ પોલીસ સ્ટેશન કેમ આવવાનું છે?
ગામની મંદિરને બાબતે આવવાનું થયું.
અચ્છા, કયા ભગવાનનું મંદિર છે? તમે શું ત્યાં કરો છો?
અમે ત્યાં સેવા પૂજા કરીએ છીએ. મારા પપ્પા ત્યાં પૂજારી છે, મુકેશભાઈ વૈદ્ય.
હા, કેટલા વર્ષથી તમે અહીંયા સેવા પૂજા તમારી પેઢી કરી રહી છે?
ત્યાં સેવા પૂજા કરીએ છીએ અમે. આમ તો દોઢસો બસો વર્ષથી પૂજા ચાલે છે.
હા, અત્યારે ત્યાં આગળ ગામ લોકોએ શું કર્યું તમારી સાથે?
અમારી સાથે બહુ ખરાબ વ્યવહાર કર્યો વ્યવહાર કર્યો છે. ઘરે આવીને મને મારી ગયા છે. મારી બોચી પકડીને મારી છે મને, વાળ ખેંચ્યા છે.
હા, કેટલા લોકોનું ટોળું હતું?
ઓછામાં ઓછા ઘરમાં ઘૂસી ગયા, વીસ પચીસ જણા ઘરમાં ઘૂસી ગયા. માણસો બી હતા અને બૈરાઓ બી હતા અને બહુ ખરાબ રીતે મારી છે મને.
અચ્છા, તો અત્યારે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં શું કહ્યું તમે?
અરજી આપી અમે.
મારું જે જવાનું મેઇન કારણ હતું કે જે અ, ગામના જે આગેવાનો છે, જેના મેં નામ ઓલરેડી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આપ્યા છે, જે ટોળાને ઉશ્કેરે છે અને એ લોકો ને અ, ખોટી ખોટી બધી જે દિશાઓ બતાવે છે, તો એ માટે એ લોકોએ પૂજારીને ધક્કો મારીને જે કાઢી મૂક્યા હતા અને નવા પૂજારી વિધાઉટ પરમિશન, કારણ કે જ્યારે મંદિરનું ટ્રસ્ટ હોય છે, ટ્રસ્ટી અમારી પાસે આવે છે, અમારા હિતમાં આવે છે, તો અમારે એઝ અ ટ્રસ્ટી અમારી જે જ- સંપૂર્ણ જવાબદારી હોય છે એ જવાબદારીઓ નિભાવની હોય છે. મંદિરમાં કાલે કંઈ પણ ઘટના બને તેની સંપૂર્ણ જવાબદારી અમારી, એ પૂજારી નિમણૂક કરવાની જવાબદારી અમારી હોય, તો એ પૂજારીને એમણે જે રિપ્લેસ કર્યા, તો એના માટે અમે લોકો આજે સવારે સાથે પરિવાર ભેગા થઈને ગયા હતા અને જે પૂજારી રનિંગ હતા મુકેશ કુમાર વૈદ્ય, તેને અમે પાછા નિયુક્ત માટે એમને આજીજી કરી, વિનંતી કરી, તો એ લોકોએ પચાસસો બસો જણનું ટોળું આવીને અમારા ઉપર ગાળાગાળી, મારામારી અને ધક્કામુક્કી કરી અને મા- જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અલગ અલગ પ્રકારની, કે તું મંદિરની બહાર આવ, તારા ટાંટિયા તોડી નાખશું, તું આ છે, તું તે છે, તું ગમે તેવો માણસ હોય, હું અમે તમને નહીં છોડશું. મારી બેન, મારી જે કાકાની છોકરી છે જિજ્ઞાસા વૈદ્ય, તો એને એની સાથે અ, એને ઘણી બધી થાપડો મારવામાં આવી અને એના વાળ ખેંચીને એના ચશ્મા તોડી નાખ્યા.
સાહિલભાઈ, તમારા ઘરમાં ઘૂસી ગયેલા હતા લોકો?
અમારા ઘરમાં નહીં, અમે લોકો મંદિરમાં જ હતા બધા, કારણ કે મંદિરની બાજુમાં મારું ઘર છે અને જે પૂજારીનું ઘર છે મંદિરના પ્રાંગણમાં છે. અને અ, એ લોકોની લડાઈ એવી હતી કે તમે અહીંયાથી પૂજ- તમારો કોઈ અધિકાર બનતો નથી, તમે નીકળી જાઓ. મેં એમને ઘણી વિનંતી કરી કે તમે ચેરિટી કમિશનર પાસે જાઓ. આજની તારીખમાં ટ્રસ્ટી હું છું, તો આજની સંપૂર્ણ જવાબદારી મારી છે. ચેરિટી કમિશનર મને ના પાડે કે મારી નિમ- અ, બીજો નિમણૂક કરી નાખશે તો હું અહીંયા દર્શન કરવા આવીશ, અહીંયા મારો અધિકાર નહીં બનશે. અત્યારે સંપૂર્ણ જવાબદારી મારી છે. મારી આ મંદિર મારી માલિકી નથી, નથી તમારી માલિકી, પણ મંદિરનું એક વહીવટકર્તા તરીકે, એક ટ્રસ્ટી તરીકે સંપૂર્ણ જવાબદારી મારી બને મંદિરને સંભાળવાની. અને એટલા માટે અમારે એના પર અ, જે મારામારી અને મારા ભાઈને પણ એને એ લોકોને માર્યો અને એના શર્ટ ફાડી નાખ્યા. એના બી ઘણા બધા પોલીસ ડિપાર્ટમેન્ટ ત્યાં આવી ગયું હતું અને એ લોકોએ બી સહકાર આપ્યો. એ લોકો ચાર પાંચ ડબ્બા ત્યાં આવી ગયા હતા, એ લોકોએ ત્યાં સાથે રહ્યા, તો પણ ગામવાળાઓ ગાંઠિયાની અને એ લોકોની સાથે અમારી સાથે બી બદમાશી કરી અને અમારી સાથે બી બદમાશી કરી, એટલે અમારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરવી પડી.